નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના શાંતાદેવી રોડ સ્થિત અક્ષર વિઝન એરીનાની અંદર ડોક્ટર કેયુર શર્મા દ્વારા આજ રોજ શીશો કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. શીશો કાર્નિવલની અંદર 3 વર્ષથી લઈને 15 વર્ષ સુધીના બાળકો માટે ફ્રી આઈ ચેકઅપ કેમ્પની સાથે સાથે કાર્નિવલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઓપ્ટિશિયન્સ અથવા તો ચશ્માની દુકાન તો નવસારીમાં ઘણી બધી છે, પણ કોઈએ આજ સુધી આ પ્રયોગ કર્યો નથી ને આ પ્રયોગની અંદર બાળકો વિના કોઈ સંકોચે હસતા મોઢે આઈ ચેકઅપ કરાવે છે, કારણ કે માત્ર આઈ ચેકઅપ નહીં પણ એક કાર્નિવલ કે જ્યાં ગેમ્સ, ટેટુ, એક્ટિવિટીઝ ઘણી બધી વસ્તુઓ એક જ જગ્યાએ મળે અને એ રમત રમતમાં બાળકની આઈ ક્યારે ચેક થઈ જાય એ પણ ખ્યાલ ન આવે. તો ડૉક્ટર કેયુર શર્મા આ સીસો કાર્નિવલ વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે જેમ આપણે જાણીએ છીએ કે આપણે શીશો કંપનીનું કીટ કાર્નિવલ રાખ્યું છે, તો ઘણી બધી ગેમો રાખવામાં આવી છે, મોસ્કોસ છે, tattoo artist free temporary tattoo પાડે છે. આ બધું શાના માટે કરીએ છીએ કે છોકરાઓમાં એક અવેરનેસ આવે કે લોકોને નંબર ચેક કરીએ. તો હાલમાં અત્યાર સુધી 260 જેટલા છોકરાઓનું ચેકઅપ કરી ચૂક્યા છે અને 50%થી વધારે છોકરાઓનો નંબર છે અને 50%માંથી ખાલી 10 જ ટકા છોકરાઓ ચશ્મા પહેરતા હતા, 40%ને ખબર જ નહીં હતી કે નંબર છે. તો આ કાર્નિવલ એક રીતે સક્સેસફુલ કહી શકાય કે એ લોકોને ખબર જ નથી કે નંબર છે. તો આપણે જે મોટિવ લઈને આવ્યા હતા કે ફ્રી ગિફ્ટ લઈને જાય, રમે, નાસ્તો કરે અને આંખ ચેકઅપ કરાવે, તો આપણી ડ્રાઈવ આજે અહીંયા સફળ થાય છે કે આટલા બધા છોકરાઓને નંબર નીકળ્યા જેને ખબર જ નહીં હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આ સીસો કાર્નિવલની અંદર પોતાના બાળકને લઈને આવેલા વાલી પોતાનો અભિપ્રાય આપી રહ્યા છે, તો ચાલો આપણે એમને સાંભળીએ.
મારું નામ સુરેશ પુરોહિત છે અને હું નવસારીમાં 20 વર્ષથી રહું છું અને છેલ્લા 6 વર્ષથી કેયુરભાઈને સારી રીતે ઓળખું છું. એમનું કામ એકદમ સારું છે અને મારા ફેમિલીમાં લગભગ 3 જણાએ કરાવેલું છે, જેનું પ્રોપર અહીંયા જ થાય છે ટ્રીટમેન્ટ અને સારી એવી સર્વિસ પ્રોવાઈડ કરે છે. Thank you, thank you કેયુરભાઈ, અક્ષર વિઝન.
3થી 15 વર્ષ સુધીના બાળકો માટે આ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફ્રી આઈ ચેકઅપની સાથે જો નંબર જણાય તો ગ્લાસીસ પણ કંપની દ્વારા ફ્રી આપવામાં આવી રહ્યા હતા. તો ત્યારે એક લાભાર્થી પોતે પોતાના અનુભવ આપની સાથે શેર કરી રહ્યો છે, તો ચાલો આપણે એમને સાંભળીએ.
નમસ્કાર, મારું નામ યુગ ભટ્ટ છે અને આજે હું આવ્યો છું અક્ષર વિઝન કેરની અંદર, જ્યાં આજે ફ્રી ચેકઅપ છે આઈનું અને સાથે જ સીસો કાર્નિવલ પર રાખવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા છોકરાઓ માટે એક્ટિવિટીઝ રાખી છે, ગેમ્સ રાખી છે અને સાથે જ એક ફ્રી મેડિકલ જે આઈ ચેકઅપ હોય તે રાખ્યું છે. ને નવસારીમાં રહેતા સહિત આજે પહેલી વાર એવું કંઈ જોવા મળ્યું છે કે નવસારીમાં આવી રીતે કોઈ એક્ટિવિટીઝ સાથે ફ્રી ચેકઅપ રાખે, તો એક બહુ સરસ વાત છે. મેં પણ ચેકઅપ કરાવી લીધું છે અને પહેલી વાર આવું કંઈક જોવા મળ્યું છે તો સારું છે. તમે અંદર જોશો તો તમને સીસો કાર્નિવલમાં ઘણી બધી એક્ટિવિટીઝ જોવા મળશે, જેમ કે ટેટૂઝ અને ગેમ્સ એક્સેટ્રા. બહાર પણ એક સારો એવો એક એટમોસ્ફિયર છે, તો સારું છે. Thank you.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના શાંતાદેવી રોડ સ્થિત અક્ષર વિઝન એરેનાની અંદર સીસો કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું અને મારી જાણ મુજબ નવસારી ખાતે આવા પ્રકારના કાર્નિવલનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.